ભરૂચના ત્રાલસા ગામે આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થામાં વિદેશથી પધારેલ પ્રોફેસર સ્વાતિબેન દેસાઈએ સુવીણા ગુરુકુલમ વર્ગોની મુલાકાત લીધી હતી. ભરૂચ તાલુકાના ત્રાલસા, પાદરિયા, પીપરિયા, બોરીકુવાદર, હલદર આમ કુલ છ ગામોમાં ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા આર્થિક રીતે નબળી પરિસ્થિતિ ધરાવતા પરિવારોના બાળકો માટે સુવીણા ગુરુકુલમ વર્ગોમાં તદ્દન નિઃશુલ્ક રીતે શિક્ષણ સાથે સંસ્કાર આપવાનું ઉત્તમ કાર્ય થઈ રહ્યું છે. અસ્મિતા સંસ્થાના સ્થાપક પ્રવીણભાઈ પટેલ તથા અરુણાબેન પટેલના અંગત મિત્ર પ્રોફેસર સ્વાતિબેન સંદીપભાઈ દેસાઈ સાથે મળીને આ પ્રોજેક્ટ પર કાર્ય કરી રહ્યા છે. છેવટે તેઓએ બાળકો સાથે આજે બાર કલાકે મુલાકાત કરી આધુનિક ટેકનોલોજી, મોબાઈલ વગેરેનો યોગ્ય પ્રમાણમાં સદુપયોગ કરવા અંગે સવિસ્તાર સમજ આપી. વાર્ષિક પરીક્ષામાં ઉચ્ચ નંબર ક્રમાંક પ્રાપ્ત કરેલ બાળકોને પ્રોત્સાહનના હેતુસર ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.